જો મિત્રો, મેં અહીંયા પથારી કરી હતી તો અમારો ભાઈ જો, અમારો ગાંડો જો ઠેઠ શેટી નીચે ગરી ગયો છે. જો જો આ શેટી છે અમારે, જો શેટી નીચે ભાઈ આરામ કરે. કુનો, એ કુનો, ઊભો થા દેખ, આમ જો તું ક્યાં શેટી નીચે ઘરી ગયો છે. આવ જો, ઊભો થા બેટા, આમ જો વાગે નહીં હો, ધીમે ધીમે આવી જજા, વાગે નહીં. આમ જો હવે શેટી બહાર નીકળે છે ભાઈ અમારે. આવીએ ઉપર, આ પાથરેલું છે ત્યાં. કેટલી એને ભાઈરે નીંદર છે તો એ શેટી નીચે જોઈ ગયો. તો અમારે ગાંડો, મારી બેનનો છોકરો છે. ગુડ મોર્નિંગ કે તો બધાને, એ ગાંડા, ગુડ મોર્નિંગ કે બધાને, જય માતાજી તો કે જય માતાજી. જો બધા તમને બધાને જય માતાજી કહેશે કુન્યો. તો ચાલો આપણે હવે ઘરનું કામ કરી નાખીએ ને આ ભાઈને જગાડીએ અને પછી નાસ્તો કરાવી લઈએ ભાઈને. તો ચાલો આપણે હવે નાસ્તો કરી નવરા થઈ જઈએ. ઓકે
જો મિત્રો, અમે હવે બધું મૂકી દીધું છે, ગાડી પણ અંદર લઈ લીધી છે. અમે જઈએ છીએ હવે કેદારનાથ. તો ચાલો મિત્રો, જો અમને તેડવા પણ આવી ગયા છે, તેડવા પણ આવી ગયા છે.
મિત્રો, આપણે જો હવે બસની રાહ જોઈ છે અને bus આવી જાય એટલે આપણે બસમાં બેસી જવાનું, ડાયરેક્ટ જવાનું છે આપણે ahemdabad. મિત્રો, આપણે જો આવી ગઈ છે હવે bus. તો મિત્રો, આપણે જો આવી ગઈ છે આપણે bus અને આપણે હવે જો બસમાં બેસી ગયા છીએ અને ડાયરેક્ટ આપણે હવે જવાનું છે ahemdabad. તો ગાઈસ, આપણને લાગી ગઈ હતી ભૂખ, એટલે જો આપણે થેપલા પડ્યા છે, થેપલા અને આ બે ચિપ્સ છે અને કેળાની વેફર છે. તો આપણે એટલું ખાઈ લઈએ. વાગી ગયા છે 2, ભૂખ લાગી છે આપણને. આપણે હવે જો ખાઈ લઈશું. ઓકે તો મિત્રો, આપણે જો હવે ahemdabad તરફ જઈ રહ્યા છીએ અને આજે બહુ મેં લેટ વ્લોગ ચાલુ કર્યો હતો, કારણ કે હું આજે આખો દિવસ નવરી જ નથી, કારણ કે મારે અચાનક જ દિનેશ સાથે ahemdabad જવાનું થયું. એટલે તાત્કાલિક બધો સામાન મેં ભર્યો અને હું ફ્રી જ નથી, એટલા માટે આપણે વ્લોગ ત્યાં થયા પછી જ આપણે વ્લોગ બનાવ્યો હતો. તો મિત્રો, આજનો આપણો Short વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો મળશું પાછા આપણે આવતીકાલે એક નવા વ્લોગમાં. તો બધાને બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. જય મા મોગલ. Like, share, subscribe.